Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા મહેસાણા હાઇવે પર ચાલતા ડ્રેનેજ ગટરલાઇનના કામમાં બુદ્ધિનું દેવાળું ફૂંકાયું. વચ્ચોવચ્ચ વીજપોલ હટાવ્યા વગર જ ડ્રેનેજ ગટરલાઇન તૈયાર કરાઈ છે. જીઈબીએ કામ અટકાવવા સૂચના આપી છે. હાલમાં ચાલી રહેલા પાટણથી ગોઝારિયા સુધીના ફોરલેન હાઈવેના કામકાજ દરમિયાન અનેક વખત કામ કરતી એજન્સીની ક્ષતિઓ બહાર આવી રહી છે, ત્યારે વધુ એક વખત ચાણસ્માથી મહેસાણા હાઈવે પર સરદારપુરા પાટિયા પાસે ચાલી રહેલા ડ્રેનેજ ગટર લાઇનના કામકાજ દરમિયાન વચ્ચોવચ્ચ વીજપોલ ઊભો હતો, જેને હટાવ્યા વગર જ એજન્સી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેની જાણ ચાણસ્મા જીઈબીને થતાં તેમણે કામગીરી અટકાવવા ટેલિફોનિક સૂચના આપી હતી. ચાણસ્માથી મહેસાણા હાઈવે પર એક તરફના માર્ગ પર હાલમાં ડ્રેનેજ ગટર લાઇનનું કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં સરદારપુરા પાટિયા નજીક કામકાજ દરમિયાન વચ્ચોવચ્ચ વીજ પોલ ઊભો હતો, તેને હટાવ્યા વગર જ બંને બાજુ ડ્રેનેજ ગટર લાઇનની દિવાલો ચણી દેતા આ અંગેની જાણ વિદ્યુત બોર્ડમાં થતાં કાર્યપાલક ઇજનેર બી.એ. પટેલે તુરંત જ એજન્સીના જવાબદાર વ્યક્તિને ટેલિફોનિક સૂચના આપી વીજપોલ હટાવીને જ કામગીરી કરવા જણાવ્યું હતું. આમ ફોરલેન હાઈવેનું કામ કરતી એજન્સીના બુદ્ધિનું દેવાળું દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. અહેવાલ ચાણસ્મા સમાચાર, ચાણસ્મા.